નાના મોટા પ્રાણી એમ ગોઠવવાના હો. ઈ શું છે? કેવી હોય? નાની. હવે પછી ગાય. ગાય બિલાડી કરતા કેવી હોય? મોટી હોય. હા. પછી આ હાથી. હાથી કેવો હોય? સૌથી મોટો હોય. પછી હરણ. હરણ કેવું હોય? હાથી જેવું, ગાય જેવું કે બિલાડી જેવું હોય? હરણ કોના જેવડું હોય? હા, તો એ નીચે મૂક. હા. પછી કૂતરો કોના જેવડો હોય? ગાય, હાથી કે બિલાડી જેવડો હોય? હા, તો ન્યા મૂક. ઈ નાનો હોય, બરોબર. પછી ઘોડો કેવડો હોય? હા, કોની લાઈનમાં આવે તો? હા, મૂકો ન્યા. પછી સિંહ મોટા પ્રાણીમાં આવે કે નાના પ્રાણીમાં? મોટા પ્રાણીમાં આવે. હા. પછી વાઘ નાના કે મોટા? ઈ મોટું હોય. અને ચિત્તો? ઈ મોટો. સરસ, તાલી પાડો બધા.